નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે રક્ષાબંધનને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, વિગતવાર આપને જણાવીશું, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ત્યારે મિત્રો, રક્ષાબંધન પર આ સમય ન બાંધો રાખડી. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો રક્ષાબંધન 9 ઓગસ્ટ 2025ને શનિવારના રોજ શ્રાવણ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે બહેનોને ભદ્રકાળ દરમિયાન રાખડી ના બાંધવાની સલાહ આપવામાં આવી છે. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે જે નકારાત્મક ઉર્જા સાથે જોડાયેલો અશુભ સમય છે. આ વર્ષે ભદ્ર સૂર્યોદય પહેલાં સમાપ્ત થાય છે. રાખડી બાંધવાની વિધિ માટેનો આદર્શ સમય સવારે 6થી 18થી બપોરે 1:24 વાગ્યા સુધીનો છે, જેમાં અપરાહ્ન મુહૂર્તને પ્રાધાન્ય આપવામાં આવે છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.